સુરતમાં બેકારીથી કંટાળીને યુવક બ્રિજ પર કૂદવા પહોંચ્યો. કાંટાળી તાર ફેન્સિંગ ક્રોસ કરીને કરાયો રેસ્ક્યુ. સુરતમાં બેકારીથી કંટાળી વરિયાવ બ્રિજ પર આજે એક યુવક આત્મહત્યા કરવા ગયો હતો. અંગેની જાણ થતાં સિંગણપોર પોલીસે ઘટના સ્થળે જઈને યુવકને આત્મહત્યા કરતા અટકાવી બચાવી લીધો હતો. સિંગણપોર પોલીસની કંટ્રોલ રૂમ તરફથી માહિતી મળી હતી કે વરિયાવ બ્રિજ પર એક યુવાન આત્મહત્યા કરવાની કોશિશ કરી રહ્યો છે. પોલીસે મળેલી વિગતોના આધારે તાત્કાલિક સિંગણપોર પોલીસ સ્ટેશનની વાન તેમજ પીસીઆર અઠાવીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી, જ્યાં એક યુવાન બ્રિજની રેલિંગમાં કૂદીને આપઘાત કરવાની કોશિશ કરી રહ્યો હોવાનું નજરે પડ્યો. રોડ પરના રાહદારીઓ પણ ભેગા થઈ ગયા હતા. આ મામલે પોલીસના કર્મચારીઓને આપઘાત કરવા જઈ રહેલ યુવકને વાતોમાં ભોળવીને રેલિંગની બહારથી પકડી લીધો હતો. પોલીસે સમય સૂચકતા વાપરીને આ યુવકને જકડી રાખીને પોલીસ દ્વારા બનાવેલી કાંટાળી તાર ફેન્સિંગ ટપીને આ યુવાનને બચાવી લેવાયો હતો. તેને સ્ટેશન લઈ આવીને પૂછપરછ કરતા જ જાણવા મળ્યું કે યુવકે પોતે આર્થિક તંગીથી કંટાળીને ડિપ્રેશનમાં આવી ગયો હોવાથી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે તેને પરિવારજનોને સહી સલામત સોંપ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.